તો મિત્રો, આજના નવા એક ફરી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું દુકાનેથી ખાવા આવી ગયો તો ખાઈને હવે પાછો નાહીને હવે દુકાન તરફ નીકળી પડ્યો છું. અને તમે જોઈ લો, મારા શેરિયામાં તો વરસાદ પડ્યા પછી એકલી રહેતી જ છે. તો મિત્રો, હજી સુધી શેરિયામાં રોડ પાસ થયો નથી અને તમે જોઈ લો, એકલા શેરિયામાં ખાડે ખાડા જ છે. તો મિત્રો, આવા શેરિયામાં પણ ચાલવું પડે છે. ગમે તે તકલીફ થાય તો પણ સાધન લઈ જવા પડે છે. ચોમાસું આવે એટલા માટે આખો રોડ બગડી, શેરીઓ આખો બગડી જાય છે. તો મિત્રો, તમે વ્લોગ જોતા તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. અને એ વરસાદની હજી આગાહી આપેલી જ છે. અને તમે જોઈ લો, વરસાદ જેવો માહોલ થઈ ગયો છે, વાદળા છે. અને મિત્રો, દોતીવાડા ડેમની બારીઓ તો ખોલી નાખી છે, પણ તો મિત્રો, હજી સુધી પાણી ડીસા પુલ સુધી આવ્યું નથી. તો મિત્રો, ક્યારે ડીસા પુલ સુધી પાણી આવે છે તો આપણે જોવા જઈશું, વ્લોગ પણ બનાવીશું. અને તમે જોઈ લો, તળાવ ઠેર આટલા સુધી ભરાયેલો હતો. વરસાદ પડ્યા પછી એકદમ તડકો નીકળ્યો તેટલા માટે તળાવ હાવ સિપાઈ ગયું. અને તમે જોઈ લો, આજનું વ્યૂ કંઈક નજારો આવો દેખાય છે, વરસાદી માહોલ. અને ગરમી બહુ જ પડે છે ખૂબ જ. અને હવે નોરતાના હવે થોડાક દાડા આડા છે, 2 દિવસ પછી નોરતા આવી જશે, નવરાત્રિ. ને અમારા ગામમાં પણ નવરાત્રિ રમે છે. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. હવે દુકાને જઈને મળીએ. તો મિત્રો, ફાઇનલી દુકાને આવી ગયો હતો અને ભાઈ પણ બનાવવા માંડ્યો તો ચાય. ફાઇનલી દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને દુકાન પણ બંધ કરી નાખી છે. અને ઘરે આવતા આવતા ઘરે કમ્પ્લીટ આવી ગયા અને થોડા ઘણું મોડું થઈ ગયું હતું અને દુકાને થોડા ઘણો વિડીયો ઉતાર્યો હતો. મિત્રો, જમી લીધું અને હવે ઘરે આવી ગઈને ટાઈમ મળ્યો તેટલા માટે વિડીયો બનાવ્યો. અને તમે જોઈ લો, તારું પડી ગયું છે. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ ને આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.